નમસ્કાર, ડીટીવી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. દાહોદ જિલ્લાના ભાજપ કાર્યાલય કમલમ ખાતે નગરપાલિકાના પ્રમુખ અને ઉપપ્રમુખની પસંદગી પ્રક્રિયા હાથ ધરાઈ. ઝાલોદ અને દેવગઢ બારિયા નગરપાલિકાના પ્રમુખ અને ઉપપ્રમુખ પદ માટે ચૂંટાયેલા સભ્યોની સેન્સ પ્રક્રિયા પૂર્ણ થઈ. ભાજપના નિરીક્ષકો હેમાલીબેન બોઘાવાલા, પૂર્વ મેયર સુરત, અને ઈસાક સોની, યુવા મોરચા પ્રદેશ મહામંત્રી, એ દેવગઢ બારિયાના તેર અને ઝાલોદના સત્તર વિજેતા સભ્યોનું સેન્સ કર્યું. સદસ્યોના અભિપ્રાયો પાર્લામેન્ટરી બોર્ડમાં રજૂ કરાયા, જે પછી બોર્ડ દ્વારા પ્રમુખ અને ઉપપ્રમુખની જાહેરાત કરવામાં આવશે. ઝાલોદ નગરપાલિકાની અઠ્ઠાવીસમાંથી સત્તર અને દેવગઢ બારિયાની ચોવીસમાંથી તેર બેઠકો ભાજપે જીતી સ્પષ્ટ બહુમતી સાથે કબજો જમાવ્યો. નવી અપડેટ્સ માટે જોતા રહો DTV news.
બે હજાર પચીસ નગરપાલિકાની સામાન્ય ચૂંટણીમાં દાહોદ જિલ્લાની બે નગરપાલિકા ઝાલોદ અને દેવગઢ બારિયામાં ભારતીય જનતા પાર્ટીનો ભવ્ય વિજય થયા પછી આજે દાહોદ કમલમ ખાતે પ્રદેશમાંથી નિરીક્ષકો શ્રી કાઉન્સિલરોને સંભાળવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી અને આવનારા દિવસોમાં પ્રદેશ ભારતીય જનતા પાર્ટી દ્વારા પ્રદેશ પાર્લામેન્ટરી મળશે, ત્યાં બંને નગરના પ્રમુખ અને પૂર્વ પ્રમુખ માટેના નામો નક્કી થાય પછી જે પ્રક્રિયા હાથ ધરવામાં આવશે, એનામાં જે બોર્ડ મળશે એનામાં મેન્ડેટ આપી અને સર્વસંમતિથી પ્રમુખ અને ઉપપ્રમુખની ચૂંટણી કરવામાં આવશે.